લે આ લાઈ લાઈ આજ તો શેતર હામો આંટો મારતો હું નહીં. ભેંડા ઉભા છે ને ગવાર ફળી છે ને છોકરા બી તો મારા બેટા તાળવા જ નથી આવતા ને. ખાસા દાડા છે આજ તો આંટો મારતો હેઠ. ડોબો જીવ તો કે વિયણો નથી, દૂધને ભારે વખો પાડે. આ પાડાની મારા સાકરી કરવી છે. આ પાડાને પચાસ લાખ નો કરવાનો છે. આ હારો છે થોડો. આ તો મારા બેટા બધે ઠાના છે કીધું. આ રમણ ભમણ પડ્યું તો પડ્યું. મારા બેટા છોકરા આખો દાડો રખડે છે પણ હરમ શેઢો હોરવા ખેતર નો તો કાળો કેર કર્યો બ્રો. આ તો કબોઈ હબોઈ શું આ તો શું કર્યું બધું કાળો કેર કર્યો બ્રો ખેતર ઉપર. બાકી આવી શેતી કોઈ ના કરી કરે હો. આપણી શેતી એટલે વાત જ ના થાય. બધા ભાઈ ફોર જી મેડા અને આપણે ફાઈવ જી માં આવી ગયા. આ ભેંડા હેંડા હમણાં તો કેવા છે કે વથમાં મારું શેતર ને ચારે બાજુ મારા દુશ્મન, ભેંડા આવાયા છે પણ કાયમ તાળી જાય છે. ભેંડા ના મળે તો ફૂલડા તોડી જાય છે. મારા બેટા કાયમ તાળી તાળી જાતા રે. શું કરું, એક ભેંડો નથી આવવા આલ્યો. ઓણ તો આ ચમચમ શું બધું શું કર્યું મારા બેટા. આ જુઆ હે કેટલો બગાડ કર્યો છે. આ લાયતર હવે ઘડીક છાયા દઈને બેહું, તડકો વાહેરો. હું તો બળતરા હુકાઈ ગયો હુકાઈ. આ તો ક્ષેત્રમાં કઈ રાશ્યું જ નથી મારે તો. મારા બેટા દાડી ભેડા લઈ જાય, છોકરા આવે છે ને છોકરા ઓલ્યા ખેમલાના છોકરા રે ની દાડી મારા બેટા પહેરી જાય. મોય ઝાટકો બાંધવો પડશે હવે તો. ઝાટકો શું કરો જ, હું તો હુકાઈ ગયો બળતરામાં ને બળતરામાં ભેંડે ની તો.
એટલે આ શાકભાજી આજ નહીં ના છોકરાને મૂકીને આવ્યો છો ને. એટલે આ તો વાઘલો સો હાથ દાડી આવીને બેઠો છે. એટલે આ છોકરા આવે છે તે દેશી હશે યાર, અને વાતે વાળો.
આઈ ગયા મારા દુશ્મન. આવા નાવા ક્યાંથી હેડ્યા આવે શીખે મારું બેટું તો શું.
એટલે વાઘલા, આજે તો ઘણી દાડી દેખાડો.
હવ હોય એટલે હમણાં બારે જોતો.
એટલે હું તો તારા ખેતરની હોર રાખવા કાયમ આવું છું. અત્યારે આ તારા ખેતરની હોર રાખવા આવ્યો હતો.
તમે તો ઠીક આયા છે, મારો દીવ દાણ હેરો તમે ચમાયા ઈ.
શું કહે છે?
એટલે એ તો કીધું હારો કર્યો ને લે વર રાખે છે એટલું.
મારો બેટો, હું છોકરાને કીને આવ્યો છું ભેડા તાડવાનું ને એ આવતા હશે ને મને મારે છેટો લઈ જવો પડશે.
શું કે હેરો લે
એટલે એ તો એમ કહો છો, હેડ મારા ખેતર સામો આટો મારતા બેઠ હેડ હેડ.
એટલે રાતા આમાં તારે હેડ ઝાટકો ચાલુ તો નહીં ને? ઝાટકો ઝાટકો તો નહીં ચાલુ. આ તો ઘણા પેડા ગાણી દા છે આપડે તો.
હું કાકે કીધું તું કે ઓલી વેવણ સારું વેણી જવાના.
કી દેવાય
આ ઓલી રીન, આ ઓલી કાકા ધોણું લફરું રીન.
સોનો ને ભાઈ આપણે જીંદો કાકાને મારશી.
ના ના, હેડ હેડ હેડ.
આ ઓલા ચિયા પેડા વેણા રાખ નક્કી ઓલા પેથાના જ છે. રાવા જેદી મની. એ શું કરો તમે આય?
એટલે વાકલા ભર્યા વેરો
હા તો ભેડા કે એમ કે આ ભેડા આપડા
મારશે થોડોક તાળી આવો
એટલે તો થોડીક રાપટામાં બેન.
ઠીક.
ચમ એલા પેડા વેણો છો? પેડા મારા છે. પેડા તો અમારા છે. પેડા મારા છે. ઉભા રહો, હું માર ભાઈને બોલાવી લાવું. પકડી લા રાપટામાં બેન.
પૂરબ એટલે ભાઈ પતે નાઈડા હું કઈ જાય માર તો એડા લીલા છે ઉભા ભાઈ
હો વેલા તારા તો એડા હારા છે અને બળી ગયા હોત તો હારો તો લીલો ગારો છે.
હારા છે ને તાર બુડા. શું કહે છે?
ઈ તો કીધું મારા બેટા આઈડા તો ગામમાં કોઈ છે જ નહીં. હવે તો આખો દાડો ફરવાનો પડે છે, ભાડ્યા જ નથી આવા આઈડા.
તાર આ તો મારા છોકરા મથે જબરદસ્ત બુડા.
હવે મારો બેટો જબર શેતી કરી છે ત્યાં તો. હવે
તાર
કેટલી બોરી કઢાયા?
એટલે આ પસા બોર્ડ દેવા તો ઘટાવલ પડ્યા, પસા બોર્ડ નો ટેબો પડ્યો છે.
લે એ રોધણા એ ચેમ?
એટલે આ રોતો નહીં, તારો ભાઈ છે.
ભયા ભયા ઓલા પેડા વેણા આપડા મય.
લે એ ચેમ આપ ચિયા
આ પેથિયા વાળા છે, મન તો ચેવો માર્યો છે.
ના હોય.
હવે
લે એ
એટલે આપણે મારા છોકરા હોય જ નહીં, મારા છોકરા તો ઘઉં વાડે રહ્યા બુડા.
હેડ જોવા જાઉં હેડ હેડ. આજ તો ગતું ના રાખો પેથિયાના છોકરા હેડ.
એટલે અરે કઈ વેણવા હતા હતા ફસાઈ રહ્યા છે, કરો શું? એટલે મોસો તો મોસો નેથી કરવા દીધી પડી મને એમાં જવાબ શું આલે છે હવે?
એટલે આટલા તો ઘણા
હેડ બે પાંચ કિલો દેવા તો
વેવણ ને એટલા તો ચાલી રહેશે.
પાંચ દાડા ખાશે તો એના ને થાય તો કોઈ દાડો. ભયા અરે ભાઈ ભયા
જઈ જોલ્યા પેથો આ જોયા તારા બે હારા દાર્યા ભાઈ જોઈ.
એ ત્યાંથી લાય હાર્યું
આ તો ગલે લાયા,
શું કરે છે
વાલાની દુકાને લાયા હતા ભેંડા.
એવું?
લે આ છે વાલિયાની દુકાન છે.
એટલે હા ઈરી વાલી દુકાન.
લે આ મને દાડી વેમાંથી કીધું ભેડા સો ટકા ક્ષેત્રમાંથી આ તારા છોકરા ચોરી રહ્યા છે, પણ આજ તો પકડી જાય કે નહીં?
એટલે મારા છોકરા કોઈ ભેડે નડે ને તારા ભેડે પોડા.
લે આ ગામમાં આ બે તારા છોકરા જેવું તો કોઈ હરાજ છે જ નહીં.
એટલે
નાના તારા ક્ષેત્રમાં પેહી રહ્યા હોય છે.
આજે નહીં લીધા તમે
ના, વાલિયાની દુકાને લાયા.
ભાઈ વાલી દુકાન લે.
હા તો આ બબલો ભરીને આયા. એટલે આ વાલિયાની દુકાન ક્યાં છે?
ભયા પેડા તો તાળ્યા પણ મન ચેવો માર્યો છે.
હા હા તો આને લે રાતો સોળ કર્યો પરો ભોડા ભેંડા તાડ્યા ભલે તાડ્યા.
ભયા બે માસ પડી ગયા.
લે આ ભોડા ધોદે માર્યો છે ધોદે.
એટલે એ તો પણ છોકરા છે, આપણા ભૂલ થઈ ગઈ.
એટલે આપણ શું આ છોકરા નથી ભોડા, બે હરાજ છે, કંઢા છે, નાના નથી કઈ હવે તો.
પણ એ ઘેર છાપી ભાઈ.
એટલે આ સાતો સા હું તારા ઘરનો ભોડા પાણી ના પીવું પાણી.
એટલે આપણે તાર ભાભી કેટલા દાડા યાદ કરે છે કે વાઘરું તમે નહીં આવતા હેડો.
હારો હેડો ભાભી કે ભાભી હારા છે એટલે હું હેડ ભોંડ આલવી છે અહીંયા થોડીક હેડ. ભાભી ના લીધે આવું પાછો. છોકરા નાના નથી કઈ પરણાયો હતો ને તો તો પંદર પંદર તો છોકરા હતા તો ઊંટ લેવડા છે ઊંટ લેવડા.
એટલે એટલે પણ ભારે ભોડા છે, મેં અહીંયા હાર તો આ ભલે આમ કા આ પાંજરો બનાવીને રાખ્યું હારું.
હા
હા ભાઈ, આ તો જોઈ જોઈ
હા ભોડા તો બે ને માય પૂરી પરા બારે મત નિહાળવા છે.
આ બે અંદર રાખું તો આ તો રહ્યા.
આ માયા માયરો મય ઈયાકડા મય હરાજ મત કરો.
આ ભલે ફાડીને નીકળે, ભલે ફાડ્યું કરું. છોકરા તાર બે કે સામે લે પ્રદા.
ભાઈ નામ.